દોસ્તો, કેમ છો? મજામાં છો? જય જોહાર, જય આદિવાસી દોસ્તો. હા કે દોસ્તો, આજની અપડેટ છે નથી કોઈ સિંગરની કે નથી કોઈ ન્યૂઝ સોંગની કે નથી કોઈ એને, પણ આપણા આદિવાસી સમાજની એક ન્યૂ અપડેટ છે કે એક એમએલએ દ્વારા ગુરુ ગોવિંદ મહારાજ વિશે ન બોલવા જેવા શબ્દ એમના માટે એ વ્યક્તિએ ઉપયોગ કર્યા છે. એટલે કે ધાનપુરના એમએલએ બચુ ખાબડે એ જે વ્યક્તિએ આદિવાસી સમાજ માટે, જે વ્યક્તિને આદિવાસી સમાજે પોતાનો વોટ આપી અપાવી અને બહુમતથી વિજેતા બનાવે છે, એ જ વ્યક્તિ આજે ભગવાન જેવા ગુરુ ગોવિંદને આતંકવાદી બનાવી રહ્યો છે કે આતંકવાદી જેવા તમે કાર્ય ના કરશો. તો એ બચુ ખાબડને હું એક જ વાત કહેવા જઈ રહ્યો છું કે ગુરુ ગોવિંદ તો આદિવાસી સમાજનું ગૌરવ છે, આદિવાસી સમાજના ભગવાન છે, કેમ કે એમને પોતાનું બલિદાન આપ્યું છે આદિવાસી સમાજ માટે. જો ગુરુ ગોવિંદ ના હોત તો આપણું આ દુનિયામાં નામ નિશાન બી ના હોત. આ દેશના મૂળ માલિક હોવા છતાં પણ આજે આપણને કોઈ આપણી કદર નથી કરતું, કેમ કે 1500થી પણ વધારે આદિવાસીઓ મરી ગયા હતા ત્યારે એમનો સાથ ગુરુ ગોવિંદે જ આપ્યો હતો. અને આજે એ જ બચુ ખાબડ, એ જ એમએલએ એમ કહી રહ્યો છે કે આવી આતંકવાદી જેવી પ્રવૃત્તિ ના કરશો મારા ઇલાકામાં, મારા ગામમાં, બીજા તમારે જ્યાં જે કરવું એ કરો. તો ગુરુ ગોવિંદ કોણ છે? તો તું એવું કહી રહ્યો છે કે આવી પ્રવૃત્તિ ના કરવી જોઈએ. હા, અને દોસ્તો, આ એક બે વિડીયો ક્લિપ મારી છે એ મેં અંદર હું વિડીયોની અંદર નાખું છું. તો જે બચુ ખાબડ જે બોલી રહ્યો છે એ કાયદેસર વિડીયો પણ છે, તો દોસ્તો તમે એ વિડીયો પણ જોઈ લેજો.
ભગવાનની ના મુકાય, કોઈ માણસની ના મુકાય. અને તમે બધા આખા ધોરણપુરમાં ઝઘડો કહેતા લાવતા નહીં. આ તમને મેં કીધું. આ તમે આતંકવાદી પ્રવૃત્તિ બંધ કરી દો. જો બધા પ્રેમથી હું હાથ જોડી કહું, તમારા ગામમાં જતા રહો, તમારા ગામમાં દેવી દેવતા પૂજો, મને કોઈ વાંધો નહીં. બાકીનું બધું મારા ગામમાં ઝઘડો કરતા નહીં. કાયદો હાથમાં લેવા છે મને કહેતા નહીં.
હાલો, આપણે કામ કરો.
जय जोहार का नारा है, जय जोहार का नारा है। लड़ेंगे, लड़ेंगे।
आदिवासी एक समान, आदिवासी एक समान, आदिवासी।
આપણી ગાડી અંદર પડી.